નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આમ તો ભગવદ્ ગીતા આધ્યાત્મિક ગ્રંથ છે અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે છે, પણ આત્મજ્ઞાનની પ્રાપ્તિ જીવન જો સુખ શાંતિમય હોય, આનંદમય હોય તો સરળતાથી થાય છે. કલેશમય જીવનથી આત્મજ્ઞાનની પ્રાપ્તિ શક્ય જ નથી. તો અત્યારે જે આપણો આ અધ્યાય ચાલે છે દૈવાસુર સંપત્તિ, એમાં દૈવી સંપત્તિ આપણા જીવનને સુખમય અને આનંદમય બનાવે છે, જ્યારે આસુરી સંપત્તિ આપણા જીવનને કલેશમય બનાવે છે. દૈવી સંપત્તિ એટલે સદ્ગુણો અને સદ્વૃત્તિઓ, અને આસુરી સંપત્તિ એટલે દુર્ગુણો, દુષ્વૃત્તિઓ. દરેક મનુષ્ય પૂર્વજન્મના કર્મો અને પૂર્વજન્મના સંસ્કારોને અનુસાર આ જન્મમાં પોતાની જોડે દૈવી સંપત્તિ અથવા તો આસુરી સંપત્તિ લઈને જ આવે છે. એવું પણ નથી કે કોઈ માણસમાં બધી દૈવી સંપત્તિ હોય અને કોઈ માણસમાં બધી આસુરી સંપત્તિ જ હોય, મિશ્રણ પણ હોય છે. જેમ કે દાન વૃત્તિ એ દૈવી સંપત્તિનો ગુણ છે, પણ કેટલીક વખતે દુષ્ટ માણસો પણ દાન વૃત્તિમાં આગળ વધેલા હોય છે. હા, એવું બને કે એમની દુષ્ટતાના કારણે કે અહંકારના કારણે એ લોકો દાન પણ કોઈને કોઈ બદલાની ભાવનાથી કરતા હોય, એવું બની શકે. એટલે દરેક મનુષ્યમાં આસુરી સંપત્તિ અને દૈવી સંપત્તિ બંનેનું મિશ્રણ જ હોય છે. આસુર દૈવી સંપત્તિ માણસના જીવનને સુખી અને આનંદમય બનાવે છે. મનુષ્ય પોતે જાતે જ વિચાર કરવો જોઈએ કે મારી પાસે કયા કયા દૈવી સંપત્તિના કયા કયા ગુણો છે અને આસુરી સંપત્તિના કયા કયા ગુણો છે. કારણ કે જાતે વિચાર નહીં કરે ત્યાં સુધી એને કદી પણ ખબર નહીં પડે કે એનામાં આ ગુણ છે એ દૈવી સંપત્તિનો છે કે આસુરી સંપત્તિનો ગુણ છે. આપણે આસુરી સંપત્તિ અને દૈવી સંપત્તિ બંનેના ગુણોની ચર્ચા કરવાના જ છીએ, આજે આપણે દૈવી સંપત્તિના ગુણોની ચર્ચા કરીશું. હવે પછીના વિડીયોમાં આપણે આસુરી સંપત્તિના ગુણોની ચર્ચા કરીશું. પણ અત્યારે જ હું કહું છું તમને કે આપણે જ્યારે હું તમને જ્યારે દૈવી સંપત્તિના ગુણો ગણાવું અથવા તો આસુરી સંપત્તિના ગુણો ગણાવું ત્યારે તમને ધ્યાનમાં રહે કે જે દૈવી છે એ તમારા દૈવી સંપત્તિના ગુણો છે તમારામાં છે તો ઘણું સારું છે, ભગવાનની કૃપા કહેવાય, તમારા પૂર્વજન્મના સારા કર્મો અને સંસ્કારો કહેવાય. પણ જો તમને આસુરી સંપત્તિના દુર્ગુણો નજર આવે, અને એ તમારી જાતે જ નજર લેવાના છે, કોઈ તમને કહેવાનું નથી, શા માટે તમને કહે? તો એ તમારી જાતે વિચાર કરીને તમારે દૂર કરવાના છે. કેમ? કારણ કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ ફક્ત ને ફક્ત દૈવી સંપત્તિના આધીન છે, એટલે કે આશ્રય છે. દૈવી સંપત્તિથી તમે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરી શકશો અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરીને તમે તમારા જીવનને સુખી, શાંતિ અને આનંદમય બનાવશો. એટલું જ નહીં, કદાચ મોક્ષ પણ પામી જાઓ. યાદ રાખો, આત્મા સિવાય સુખ શાંતિ નિશ્ચિત અને સ્થિર ક્યાંય નથી. ભૌતિક જગતમાં સુખ શાંતિ છે પણ આભાસી છે. એની નિશ્ચિતતા અને સ્થિરતા વિશે આપણને કોઈ જ ભરોસો નથી કે કઈ ક્ષણે આપણું સુખ છીનવાઈ જશે કે આપણી શાંતિ છીનવાઈ જશે. માટે દિવસમાં વધારે નહીં તો પંદર વીસ મિનિટ ફાળવીને પણ આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટેના પ્રયત્નો શરૂ કરો. આત્મજ્ઞાનની પ્રાપ્તિના પ્રયત્નો આ દેહ છૂટી જશે પણ નિષ્ફળ નહીં જાય એવું ભગવાને વચન આપેલું જ છે. દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ વચ્ચે શું ફરક છે એ આપણે એક વાર્તા ઉપરથી જોઈએ કે મહાભારતમાં મહાભારતના યુદ્ધ વખતે જ્યારે અર્જુન અને દુર્યોધન બંનેને ભગવાન કૃષ્ણએ કંઈક માગવાનું કહ્યું હતું, ત્યારે અર્જુન દૈવી સંપત્તિવાળો હતો એટલે એણે ભગવાન શ્રી કૃષ્ણને માગી લીધા. જેણે ભગવાનને માગી લીધા એને કશું માગવા જેવું જ નથી રહેતું. અને દુર્યોધન આસુરી સંપત્તિવાળો માણસ હતો, એણે યાદવ સેના માગી અને શું પરિણામ આવ્યું એ તો આપણે બધા જાણીએ છીએ. યાદ રાખો, દૈવી સંપત્તિવાળા માણસો જ સાચા સુખ શાંતિથી જીવતા હોય છે. આસુરી સુખ સંપત્તિવાળાઓ પાસે ધન, ઘર, બંગલો બધું જ હોય છે અને સુખી દેખાતા હોય છે, પણ એમનું સુખ આભાસી છે, સાચું નથી.
તો આ થઈ આસુરી દૈ દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિની પ્રસ્તાવના. હવે આપણે પહેલાં દૈવી સંપત્તિના ગુણો જોઈએ. આના પછીના વિડીયોમાં આપણે આસુરી સંપત્તિના ગુણો જોઈશું, દુર્ગુણો જોઈશું અને પછી નક્કી કરીશું કે એના વિશે આપણે શું કરવું. તો ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા, ભગવાન જે કરે છે એ બરાબર કરે છે, એને સૃષ્ટિનું સંચાલન કરવાનું છે, આ દેહનું સંચાલન કરવાનું છે. એટલે ફક્ત બધું આપણા જ માટે સારું કરે, બધું જે કરે છે એ આપણા માટે સારું જ કરે છે. આપણને ખબર નથી કે એણે સારું કર્યું કે ખોટું કર્યું, આપણે ખોટું એ સમજીએ છીએ કારણ કે આપણી કલ્પનાઓ છે, પણ ઇન the long run આપણું ભલું જ થયેલું હોય છે. અંતઃકરણની નિર્મળતા, અંતઃકરણની નિર્મળતા એટલે અહંકારનો અભાવ, છળ, કપટ, દ્વેષભાવ વગેરેનો અભાવ એટલે અંતઃકરણની નિર્મળતા. છળ કપટ કરીને તમે ટેમ્પરરી જીતી જશો કે ફાયદો લઈ લેશો, પણ એ તમને આ જન્મે નહીં તો કોઈ બીજા જન્મે પણ નડીને રહેશે. કર્મનું ફળ તો ચૂકવે જ છૂટકો છે, ભોગવાય જ છૂટકો છે, એ બીજી કોઈ રીતે ક્ષીણ થતું નથી. માટે છળ, કપટ, દ્વેષભાવ વગેરેથી દૂર રહેવાની કોશિશ કરવી જોઈએ. અને અહંકાર કરવાથી કશું મળવાનું નથી, કારણ કે તમે જ તમારી જાતને ખાલી ગ્રેટ માનીને બેઠા છો, દુનિયાને પડી પણ નથી તમે કોણ છો, ભલે પછી એ સેલિબ્રિટી કેમ ના હોય. દાન વૃત્તિ, હવે દાનમાં પણ યોગ્ય પાત્ર યોગ્ય સમયે આપવાનું હોય છે, જ્યારે જરૂર હોય ત્યારે આપવાનું હોય છે. જરૂર વગરના માણસને તમે દાન આપશો તો એ દાનની વેલ્યુ પણ નહીં રહે. અને બીજું, દાન કર્યા પછી પ્રત્યુપકારની ભાવના નથી કે હું દાન કરું એટલે એની સામે મને કંઈક મળે. ઇન્દ્રિયોનું સંયમન, અત્યારે તો જો કે આ સોશિયલ મીડિયાને ચોઈસીસ, ડિજિટલ યુગમાં ઇન્દ્રિયોનું શમન કરવું કે દમન કરવું બહુ અઘરું છે, સંયમન કરવું, કારણ કે એટલી બધી ચોઈસીસ છે અને એટલું બધું મારો ચલાવવામાં આવે છે એડવર્ટાઇઝમેન્ટને એન્ટરટેનમેન્ટના પ્રોગ્રામોથી કે તમે ઇન્દ્રિયોનું સંયમન જાળવવું બહુ જ અઘરું છે. અરે ખોરાકમાં પણ એવું છે, ભારતમાં હજારોને પ્રદેશે પ્રદેશે બાર બાર માઇલે એક એક વાનગી છે, એટલી ભારતમાં લાખો પ્રકારની વાનગીઓ છે, છતાં પણ અત્યારે ચાઇનીઝ ખાવું છે, મેક્સિકન ખાવું છે, ઇટાલિયન પીઝા ખાવા છે, જપાનીઝ ફૂડનો હું ટેસ્ટ કરું, શું છે પણ ઇન્દ્રિયોનું સંયમન જ નથી. ઉદારતા, જતું કરવાનું, let go કરો. બધામાં શું ખોટા લગાડવા કે બધામાં શું છે તે ખરા લગાડવા? જતું કરો, let go કરો, ઉદારતાથી માફ કરી દો, ક્ષમા કરો, દયા કરો. અને પરોપકારી વલણ એ બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે જીવ માત્ર ભગવાનનો અંશ છે. એટલે તમે જ્યારે કોઈ જીવના પ્રત્યે પરોપકાર કરો છો, હું મનુષ્ય નથી કહેતો, જીવ કહું છું, ત્યારે તમે ભગવાનને જ પ્રત્યે ઉપકાર કરો છો, ભગવાન ઉપર ઉપકાર કરો છો અને ભગવાન ઉપર કરેલા ઉપકારનો બદલો તમને મળી જ રહે છે. ઉપકાર કરતા શીખો, કોઈ પણ બદલાની ભાવના નથી, બસ એમનેમ જ પોતાના મનના આનંદ માટે કરો. અહિંસા, અહિંસા તો દરેકે દરેક ધર્મમાં માનવામાં આવ્યું છે કે અહિંસાથી મોટો કોઈ ધર્મ નથી. કાયિક, માનસિક, વાચિક ત્રણેય પ્રકારની અહિંસા. તમે શારીરિક હિંસા નથી કરી શકતા એટલે પછી વાચિક હિંસા કરતા હો, ગાળો બોલો, ગમે તેમ અપશબ્દો બોલો, તો એ હિંસા જ છે. જીભને પણ કંટ્રોલમાં રાખો. આર્જવતા, આર્જવતા એટલે પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ, સંભાવ અને સંવેદના. મારે શું, મારે કેટલા ટકા, હુ કેર્સ, આવું નહીં. તમે પસાર થઈ રહ્યા છો, કોઈ માણસ એક્ટિવા પરથી પડી જાય છે, તમારે તમારું વાહન ઊભું રાખીને એને ઊભો કરવામાં મદદ કરવી જોઈએ. અથવા તો કોઈ ગરીબ જે છે રિમોટેસ્ટ ગામડાઓમાં જે ગરીબોની સ્થિતિ છે એના પ્રત્યે સંવેદના કરવી જોઈએ. આપણે કંઈ ભિખારીઓનું, બધા બધા ભિખારીઓનું ઉદ્ધાર નથી કરી શકતા, આપણી એ ક્ષમતા પણ નથી, ભગવાને આપણને એ જવાબદારી સોંપી પણ નથી, એ જવાબદારી ભગવાનની જ છે. પણ છતાં પણ સંવેદન સંવેદ સંવેદનશીલતા તો હોવી જોઈએ. કોઈ એક માણસ હોય, એનો જવાન જો છોકરો મરી જાય તો એને જે દુઃખ થઈ રહ્યું છે આપણે એટલું તો દુઃખ નથી કરતા, પણ આપણને સંવેદનશીલતા થવી જોઈએ કે બિચારાનો હાથ ઘડપણની લાકડી જતી રહી. તો સંવેદનશીલતા કેળવો. સત્યનો આગ્રહ બહુ જ અગત્યનું કામ છે. ગમે તેવી મુશ્કેલી આવશે, ગમે તેટલું નુકસાન થશે, પ્રોબ્લેમો આવશે, પણ સત્યનો આગ્રહ રાખો. સત્યમેવ જયતે, અંતે તો સત્યનો જ વિજય થાય છે. સત્યનો આગ્રહ રાખો, સાચું બોલવાની કોશિશ કરો, સત્યનું આચરણ કરવાની કોશિશ કરો.
હા, આ કરપ્શનના જમાનામાં, જૂઠુંનો જૂઠના જમાનામાં એ થોડું ઘણું અઘરું બહુ પડે છે. અને એવું પણ બને છે કે સત્ય તો શરૂઆતમાં હારતું જ હોય છે, છેલ્લે પછી એ તો જીતે, પણ ત્યાં સુધીમાં માણસ એમ કે હું બરબાદ થઈ ગયો. પણ એનીવે, સત્યનો આગ્રહ એ તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ તરફ આગળ લઈ જશે, કારણ કે આત્મા એક જ સત્ય છે. છળ, કપટ, દ્રોહ એટલે કે વિશ્વાસઘાતનો અભાવ. તમે વિશ્વાસઘાત કરો ત્યારે શું કરો છો ખબર પડે તમને? કોઈ માણસે તમને માની લો કે તમારા ઉપર વિશ્વાસ કર્યો, તમારા ઉપર વિશ્વાસ કર્યો એનો મતલબ એ થયો કે એના હૃદયની એ વાણી હતી. તમે વિશ્વાસઘાત કર્યો એટલે એના હૃદયને તોડ્યું. એના હૃદયમાં ભગવાન બેઠેલો છે, તમે ભગવાનની સાથે દગો કર્યો. વિશ્વાસઘાતથી મહાપાપ કોઈ જ નથી આ સૃષ્ટિમાં, કારણ કે બે જીવો વચ્ચે વિશ્વાસ જ છે ઇમ્પોર્ટન્ટ, કે જે હૃદયના તાર જોડે છે. એ હૃદયના તાર જોડતી કડીને તમે તોડતા નહીં. તો વિશ્વાસઘાતનો અભાવ. અને છેલ્લે અમાનિતા. અમાનિતા એટલે માન મેળવવાની જે કુવૃત્તિ કહી શકાય, કારણ કે જેમને માન મળવાનું છે એમને તો દુનિયા આપે જ છે, સામે ચાલીને કોઈ માન માગતું નથી, અને માગે તો એને મળતું નથી, ને મળે છે તો એ ખોટું ખોટું હોય. એ અમાનિતા. અમાનિતા માન મેળવવાની વૃત્તિ જ અહંકારને પોષે છે. તો આ છે અમાનિતા. ભગવાને છવ્વીસ ગુણો કહ્યા છે. એમાં તપ છે, એટલે કે તમે વ્રત કરો, જાપ કરો, એ કરો, એ તપમાં આવે. સમાધિ તો બહુ અઘરી વાત છે, પણ આટલે સુધી કરો તો એ બસ છે. મેડિટેશન જેને કહેવામાં આવે છે. ભગવાને સ્વાધ્યાય પણ કહ્યું છે કે દિવસમાં થોડો સમય ફાળવી આધ્યાત્મિક શાસ્ત્રોનો અભ્યાસ કરો, એ તમને યોગ્ય માર્ગે દોરશે. અને ભગવદ્ ગીતા જેવો સર્વશ્રેષ્ઠ આધ્યાત્મિક ગ્રંથ તો બહુ ઓછા ગ્રંથો છે. ઉપનિષદોનો સાર છે, પણ ઉપનિષદો બહુ અઘરા છે, એટલા માટે કહું છું. તો ભગવાને દૈવી સંપત્તિવાળા મનુષ્યના લક્ષણો કયા? એમાંના બધા કંઈ બધા પાસે નથી હોતા, થોડા ઘણા હોય છે, વધતા ઘટતા અંશે હોય છે, પણ એ સમયે સમયે દરેક લક્ષણ પ્રગટ થાય છે. જેમ કે કોઈ વખતે દાન વૃત્તિ પ્રગટ થાય, કોઈ વખતે પરોપકારી વૃત્તિ પ્રગટ થઈ જાય.
કે ચલો ભાઈ, આપણે એને મદદ કરીએ, આપણે એના ઉપર ઉપકાર કરીએ, એનું કામ કરી આપીએ. એવી રીતે કેટલીક વખતે વિશ્વાસઘાત કરવાની આપણી પૂરેપૂરી લાલચ હોય છે. ઘણો બધો ફાયદો થતો હોય તો લાલચ જાગે છે, છતાં પણ તમારો અંતરાત્મા ના કહે કે ના, વિશ્વાસઘાત ના કરીશ, અને તમે કરતા અટકી જાઓ છો. એટલે એ દૈવી સંપત્તિવાળા ગુણો હોય કે આસુરી સંપત્તિ, એ સમયે સમયે પ્રગટ થતા હોય છે. પણ આપણે એ ધ્યાન રાખવાનું છે કે જો આપણામાં દૈવી સંપત્તિઓ છે તો વેલ એન્ડ ગુડ, નથી અને આસુરી સંપત્તિ છે તો એને દૂર કરવા, એને કોન્શિયસલી સભાનપણે દૂર કરવાનો પ્રયત્ન કરીએ કે જેથી આપણું જીવન સુખી, શાંતિમય અને આનંદમય બને. હવે આ પછીના વિડીયોમાં આપણે આસુરી સંપત્તિવાળા માણસના જે દુર્ગુણો છે એ વિશે જોઈશું અને એ પછી આપણે ચર્ચા કરીશું કે હવે આ બાબતમાં આપણે શું કરવું જોઈએ. તો હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.